હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો મજામાં જશો મિત્રો. આજે છે આપણે અહીંયા રસોડું આવેલું છે શ્રીમતનું, અને એમાંય પણ લાઈવ ઢોંસા અને પીઝા અને જલેબી રાખેલી, તો કઈ રીતે બનાવે વિડીયોમાં આગળ જોતા રહેજો. હું જાઉં છું વીડિયો બનાવવા, અને મારી ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે જઈએ રસોડે, કઈ રીતનું છે જોવો લાઈવ. તો હાલો આપણે જઈએ, વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ છે પીઝા, જો આ રીતે કંઈક બનાવે છે.
ખાઈ લેવાનું યાર, તમારે ખાઈ જ લેવાના.
જો આ છે સુલો પીઝાનો,
શોપિંગ કરાવો
આ ત્યાર પીઝા જો
ऊपर देखते नहीं
જો આ બટર ને બધું નાખવાનું આવે એમાં જુઓ.
और बहू
ચાલો પીઝાનું જોઈએ. હવે જોઈએ આપણે ઢોસા કઈ રીતે બનાવે. જોવો આગળ ચાલો. તો આ રીતે કંઈક સાફ કરી નાખ્યું, હવે પાછું બનાવશે. જુઓ ઢોસા કઈ રીતે બનાવે, પાલકના ને બધા અલગ અલગ. જો આ આખો કાળો છે એ તવો છે. જો જો એક બનાવ્યો, બીજો બનાવે બાજુમાં. ચાલો બે બની ગયા છે.
આ ત્રીજો, આ ચોથો. જો ચાર ઢોસા આ રીતે બનાવ્યા. એ નાખે છે હવે પાલક. હવે નાખ્યું છે મરચું, લાલ મરચું. હવે નાખે તેલ. અને આ રીતે કંઈક મસાલો કેળવી નાખવાનો. જો આ રીતે નાખે બટર. તો આ બની ગયા. હવે આ રીતે વાળી નાખે છે. આ ઢોસા બનીને તૈયાર થઈ ગયા. ચાલો આગળ જોઈએ આપણે. જો આ પૂરી બનાવે છે, એ રીતના બનાવે.
अच्छा लगता है ना।
અને કહેવાય ચાવલ દાળ જો મટકા રાઈ ગરમ ગરમ. આ છે છોલે ભટુરેની પૂરી જો. આ છે લાઈવ જલેબી. જો આ છે વેજ ક્રિસ્પી. કઈ વાંધો નહીં. જો ભાઈ, આપણે ક્રિસ્પી લાવ્યા છે. હર્ષા શાખે એથી જો જ્યારે પહેલી વાર જોઈ. જો કકડી કકડી હોય કંઈક. જો આ છે સૂપ ખાવસા. જો એ પણ બંસી ટ્રાય કરશે. જો જો હાલો ટ્રાય કરી છે, કેવું છે? જો કેવું છે? સારું જ હશે કા? થોડું ફૂલ બંસી સારું છે? હા, જો સારું.